નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભયંકર આગ 2 કલાકમાં 8000 હેક્ટર આગ. વિગતવાર વાત કરવામાં આવે તો લોસ એન્જલ્સના ત્યારે જંગલોમાં ફરી એકવાર આગ ભડકી ઉઠી છે. અહીંયા મિત્રો, આગ જંગલોની શહેરો સુધી ફેલાઈ ગઈ છે. તો મિત્રો, જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર લોસ એન્જલ્સ ત્યારે કાઉન્ટીમાં ફરી એકવાર જંગલની ત્યારે આગ ઝડપીથી ફેલાઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેથી મિત્રો આસપાસના વિસ્તારોમાં ખાલી કરવામાં આવી રહ્યા છે. તો કાન્સ્ટક તળાવ નજીકના પહાડી વિસ્તારોમાં આગ લાગી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આગના કામે ત્યારે માત્ર 2 કલાકમાં 8000 હેક્ટર વિસ્તાર ત્યારે મિત્રો બળીને ખાખ થઈ ગયો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.